ભગવતી ભારતી માતા તના સંતાન નિભાવે. તક તો તાજ જીવન સૌ કુરબાન મારા છે. પ્રાણ છે પ્યારા મારા રાજ છે. 14 ચોકડીનું રાજ રાજા રાવણે વશ કર્યો. એનો પુત્ર મેઘનાથ ઇન્દ્રને જીતી ઇન્દ્રાસન મેળવ્યું. સમય મારો સિકંદર જમાનો છે બરબાદ. અને રોજ pavagadh હરાજમાં વાલા પ્રધાનજી છે. વાલા પ્રધાનજી,
જય હો મહારાજાનો જય હો.
પ્રધાનજી,
હા હા,
આજે નવરાત્રીના શુભ દિવસો ચાલે છે,
વાહ,
પરંતુ મારી ફરમાઈશ છે કે હું તમને બે ચાર પ્રશ્ન પૂછું તો મને જવાબ આપશો ખરા?
ખુશીથી પૂછ્યું.
તો કહો પ્રધાનજી, આ સંસારમાં જીવન જીવવા માટે તારા કાળું છું ને ઉજરામ ઉજરું છું?
મહારાજા, ઉજરામાં ઉજળી વસ્તુ માણસનો જસ કે કીર્તિ હોય છે. 5 ઘઉં કે 25 ઘઉં માણસની પ્રખ્યાતિ નીકળે છે કે અમુક ગામમાં અમુક આગેવાન સારાને સુપાત્ર માણસ છે, એ માણસનો જસ હોય છે.
હા,
અને કારામાં કારી વસ્તુ માણસને કલંક, જેને કલંકનો કાળો ડાઘ લાગી જાય તે 7 પેઢી સુધી જતો નથી.
વાહ પ્રધાનજી, તો કહેશો કે કાચામાં કાચું શું ને પાકામાં પાકું શું?
મહારાજા, પાકામાં પાકી વસ્તુ ત્રણ અને કાચામાં કાચી વસ્તુ પણ ત્રણ.
એ પણ કઈ કઈ
પાકામાં પાકી વસ્તુ પાન પટેલને પ્રધાન. પાન કહેતા નાગરવેલનું પાન થયું, એ પાકું હોય તો ખાવાની મજા આવે. પાન પટેલ કહેતા મુખી સરપંચ આગેવાન, એ ગામના સારા હોય તો ગામનું તંત્ર સારું ચાલે. પાન પટેલને પ્રધાન જો રાજમાં હોશિયાર હોય તો રાજની કરામત સારી રીતે ચાલે. અને કાચામાં કાચી વસ્તુ ત્રણ,
કઈ કઈ?
નાર ચારને ચાકર. નાર કહેતા ગણેશ સ્ત્રી થઈ, એ કાચા કોણોની આવી જોઈએ. નાર ચાર ચાર રાજ તરફથી સારામાં સારું ઇનામ મળશે.
અભિનંદન.
મહારાજાને અભિનંદન.
વાહ, સર્વ રાણી શણગાર સજ્યા છો. નવરાત્રીના દિવસો ચાલે છે, સોનાનો ગરબો છે ચાચર ચોકે. તો આજે આનંદથી ગરબા ગાઓ, આનંદથી ગરબા ગાઓ.
હે પાવાવાળી ભક્તિનો અને જગમાં છે જયકાર રે. પરિણામનો નામ લીધા પછી રે. હા,
બસ, બંધ કરો ગરબા ગાવાના.
ગરબાની રમઝટ ચાલુ હતી, અચાનક શા માટે ગરબા બંધ કરાવે?
એનું કારણ એ, સર્વ રાણી ગરબા ગાય છે ત્યારે વચમાં નવતર વાળા કોણ છે, ક્યાંથી આવે છે, કોના દીકરી છે, હું એમનો સર્વ પરિચય જાણવા માંગુ છું. તો જાઓ, એમને પૂછી જુઓ ને.
ભલે મહારાજ. બેન, જય અંબે.
જેમ
આપ કોણ છો, ક્યાંથી આવ્યા છો, કોના દીકરી છો? મહારાજા જાણવા માંગે છે.
પ્રધાનજી, હું સામેના ગિરીશ પર્વત ઉપરથી આવું છું.
હા,
મારું નામ ફૂલકુંવર છે. હું બ્રાહ્મણની બાળા છું. અહીંયા નવરાત્રિના શુભ દિવસો ચાલે છે એટલે ગરબા ગાવા માટે આવી છું.
ભલે.
મહારાજા,
શું કહે છે?
બહેનનું કહેવું એવું છે, આવે છે સામેના ડુંગરમાંથી, છે બ્રાહ્મણના દીકરી, એમનું નામ છે ફૂલકુંવર. નોરતોના શુભ ગરબા ચાલી રહ્યા છે, એમને પણ આનંદ થયો એટલે ગરબા ગાવા માટે પધાર્યા છે.
વાહ, નામ ધરાવે છે ફૂલ કુંવર, બ્રાહ્મણી વાળા છે, બ્રહ્મ કુમારિકા કહેવાય.
હા,
વાહ ફૂલ કુંવર, ભલે આવ્યા છો, ભલે આવી પતિ રાજાનું રાંગણ પાવન કર્યું છે. તો પ્રધાનજી, આજે ફૂલકુંવરને કહો કે આ રાણીઓના મુખે તો ગરબા મેં ઘણી વાર સાંભળ્યા છે, પરંતુ આજ નવરાત્રીના શુભ દિવસે ગરબાની શરૂઆત ફૂલકુંવરના મુખે થવી જોઈએ. અને હા, એટલું કહો કે જે ગરબો ગાય એમાં પ્રથમ નિકટના શબ્દમાં કરીએ કરીએ પંક્તિ પંક્તિએ પાવાગઢ ગણેશ પતઈ રાજાનું નામ અવશ્ય આવવું જોઈએ.
ભલે મહારાજા, જેવી આજ્ઞા. બેન જય
જેમ
આવ્યા તો ભલે આવ્યા, પણ અમારા મહારાજાનો એવો હુકમ છે કે તમારા મુખે સુંદર ગરબો કઈ સંભળાવો. વળી એ ગરબો એવો ગાઓ કે જેની કડીએ કડીએ લીટીએ લીટીએ પતઈ ચૌહાણનું નામ આવવું જોઈએ.
પ્રધાનજી, હું ગરબો જરૂર ગાઈશ, પણ તમારા મહારાજાને જઈને કહો કે મેં મધુપાન કર્યો છે, તો ગરબા ચાલતા હોય ત્યાં મધુપાન કે નશો કરીને ન અવાય, માટે ગરબો નિહાળવો હોય તો ઝરૂખે બેસીને નિહારે.
હા, હા, ભલે મહારાજા.
ના પાડે છે.
બહેનનું કહેવું એવું છે, ગરબાની શરૂઆત તો કરે છે, પણ આપે થોડો મધુપાન કરેલો છે એટલે અહીંયા ના બેઠા, આપણે ઝરૂખામાં જવું પડશે.
એટલે દારૂ મેં પીધું ને એમને ખબર પડે છે.
હા,
ભલે, કઈ વાંધો નહીં. ફૂલકુંવર કહે છે તો વાહ વાહ ફૂલકુંવર, આજે આનંદથી ગરબા ગાઓ અને દરેક રાણી ફૂલકુંવરની ગરબામાં સાથ આપો.
હા,
પ્રધાનજી, ચાલો ઝરૂખે અને માતાજીના ગરબા નિહાળવા માટે સારામાં સારો ઊંચામાં ઊંચો દારૂ લાવો.
પતિ પાવા ગણપતિ એ ધર્મનો અવતાર છે, એ છે આપણો રાજવી, એને વંદન હજારો
આનંદથી ગરબા ગાઓ.
સર્વમાં પરમેશ્વરી કે હે માં, તું મારા હૃદયમાં રહેજે, આશીષ તારા બાળને તું સ્નેહથી દેજે. ધન્ય દેવી જોગ માયા નામ તુજ ગવાય છે, પાપો વધે પૃથ્વી ઉપર ત્યારે અવતાર માનો થાય છે. અને આજે પેલી રે બનાવી માય રે, હે ચુમા ચુને નથી.
હે સગન શાહ હે પીરણી રે.
આવત ના મારના ગરબો
હને પછી બનાયા માએ હે ચોપાનેરના હે ઘડ પાવે મના હે બેસણા રે.
આવ કરે બેટા.
તારે
ગરબો
અતિ ઘણું
પાણી નહીં પડતો.
અને રાજાએ, વાહ ફૂલકુંવર, આજે આનંદથી ગરબા ગાઓ. અને પતે રાજે મહેલે ચડીને જોયું, આ રંગમાં કોણ રમે, આ રંગમાં કોણ રમે? અને રાજાએ, વાહ માણેકી રાણી, હે મોકલિયા રે પ્રતાણ, આ રાણી જોવા હે આવ્યા રે લોલ, અરે ઝરૂખેથી હે આવ્યા રે લોલ. બસ, જાઓ સર્વ રાણી, પોતાના નિવાસ સ્થાને ચાલ્યા જાઓ. ઉભા રહો ફૂલકુમાર, તમારે નથી જવાનું.
અરે રાજન, સર્વે રાણીઓ ચાલી ગઈ. રાજન, તે મારો માર્ગ શા માટે રોક્યો છે? મને જવા દે.
ફૂલકુંવર, માગેલું મળશે ત્યારે તમને અહીંથી જવા દઈશ ફૂલકુંવર.
અરે રાજન, શું જોઈએ છે તારે? માગી લે રાજન, શાની ખોટ છે?
ફૂલકુંવર, અરે હું તો પાવાગઢનો રાજા છું, મારે ધન ધારણી કોઈ ખોટ નથી ફૂલકુંવર. પરંતુ આજ, અરે આજ તો મારી માગણી જુદી છે ફૂલકુંવર.
શું જોઈએ છે રાજન?
આપ મને શું આપો છો?
હન માઘ રાજા, હે પાવાગઢના રાજા, હે પાવો તારો સોને મઢોરે લો, હે પાવો તારો સોને મઢોરે લો.
આને મારે છે રે હે પાવા ઘડનું રાજ, અણ પાવો મારે સોને મળે રે, અણ પાવો મારે સોને મળે રે.
હરે માઘ રાજા,
વાહ ફૂલકુંવર,
હે પુત્રને રે પરિવાર બંધાવું ઘરે હે પારણા રે, બંધાવું ઘરે હે પારણા રે.
કોણે મારે છે રે
રાજા,
પુત્ર મેરે પરિવાર પારણા વેલે ઝૂલે ગણા રે લોલ, અરે પારણા મેલે શોભે ગણા રે લોલ.
ખોટી હઠ ન કરીશ, મને જવા દે રાજા. રાજા, હે ઘોડાની રે ઘોડા વાલ્યું, હાથી આપું હાથી ગણા રે, હે હાથી આપું હાથી ગણા રે.
અણ મારે સરે હે ઘોડા તને ઘોડવા, હાથીડા મેલે શોભે ગણા રે લો, હાથીડા મેલે શોભે ગણા રે લો.
હે ગેલેરી રે ગુજરાત, બાણો લાખ હે માળવો રે, હે બાણો લાખ હે માળવો રે.
હણે આજ શેરી મારે
રાજા, ખોટી હઠ ન કરીશ, મને જવા દે રાજા.
એ ગુણવંતી રે ગુજરાત, હરે બાનુ લાખ એ મારવો રે લો, ખજાને મારે ખોટ નથી રે લો.
હનુમાન રાજા ગુણવંતી ગુજરાત, ખજાના આપું હતી ગણા રે, ખજાના આપું હતી ગણા રે.
ફૂલ કુંવર,
રાજન,
હું માગું તો મને મળશે?
અરે યોગ્ય માગણી હશે તો જરૂર મળશે રાજન.
તો પછી આપો મને વચન.
હું વાક્ય વચનથી બંધાવું છું.
કોણ વચન આપે છે?
એક ફૂલકુંવર.
વાહ ફૂલ કુંવર,
શું જોઈએ છે રાજન?
આપ તો ફૂલોની કુમારી છો. ફૂલ સરીખું તમારું વદન ને અંતઃકરણ તમારા હુસા કરું. આજ તમે મને મળો તો માન તમારા હુસા કરું. તમે છો જગતની આસ, પછી વચન તમારા હુસા કરું. માગું છું ફૂલ કુંવર, વચન આપ્યું છે નિભાવજો ફૂલ કુંવર.
શું જોઈએ છે રાજન?
અને માગો માગો એટલું રે વચન, અને મેલે મારા પધાર જાઓ રે, અને મેલે મારા પધાર જાઓ રે લો.
પાપી રે ચાંડાળા પરેશ્વરે માંગ્યું રે.
અને માગો માગો
રાજન, મને જવા દે રાજન.
તારા શરીરના અને મઠ અરે હું તો પાવાગઢનો રાજા છું. માએ પાલક પકડવા જતો નશા બંધ બનેલા પાપી પતઈ રાજા માં જોડે માગણી કરતા ના આવડી. જો માગણી સારી કરી હોય તો મારો પાવાગઢ સોનેથી જ હરતો હોય. તો હવે બચવા માટેનો ઉપાય?
એનો ઉપાય એક જ છે, માતાજી આવે તો ચરણોમાં પડી જાઓ, જેથી કરી તમારો ઉદ્ધાર થાય.
મારા પ્રાણના ભોગે પાવાગઢનું જતન કરીશ, પગથિયે પગથિયે હોમ હવન કરાવીશ, સોના રૂપાના ફૂલોના પડાવો, જરૂર પાવાગઢને બચાવો.
બોલીએ આદ શક્તિ માત કી જય. એક જ વખત ગાદીનો ગેરવો અવાજ થવો જોઈએ. બોલો મહાકાળી માત કે, બોલો ભૈરવ દાદાનો. હા, ભૈરવો આયો રે, બંકાસુર આયો રે, ભૈરવો આયો, બંકાસુર આયો, ભૈરવો આયો, બંકાસુર આયો.
નાખ બેટા. પગે લાગો બેટા. જય જય.
અમારે નરનારી સૌ નમન કરે. દર્શને દુઃખ હરે માં અંબા ભવાની સહાય કરે માં અંબા ભવાની સહાય કરો. જય અંબે માં, જય ભવાની. બહુચર માની અંધારે, એ કાંટા માની
ફૂલ નાખો બેટા, ફૂલ નાખ.
બોલો શ્રી મહાકાળી.
માત કી જય.
સદા સર્વા.
તારા ભક્તોને સદા સુખી રાખો રે મહાકાળી માની આરતી.